દહેગામ હરસોલી પાસે આવેલી નર્મદા કેનાલમાં બપોરના 1 વાગ્યા પછી મજૂરી કામ કરતા મજૂરો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલી પાસે આવેલી નર્મદા કેનાલ ઉપર કેનાલની પાર ઉપર મજૂરો આટલી ગરમીમાં કામ કરતા જોવા મળી રહ્યા છે. આટલી બધી ગરમીમાં સરકારે જાહેરાત કરી છે કે કોઈ પણ સરકારી કામ બપોરના 1થી 4ની વચ્ચે મજૂરી કામ બંધ રાખવું, તેમ છતાં દહેગામ તાલુકાના હરસોલી પાસે આવેલી નર્મદા કેનાલના પાળા ઉપર કેટલાક મજૂરો બપોરના 2 વાગ્યા પછી મજૂરી કરતા જોવા મળ્યા. ત્યારે મજૂરના મુખ્ય માણસને અમારા પ્રતિનિધિએ પૂછ્યું કે તમે અત્યારે કેમ કામ કરો છો? ત્યારે વ્યક્તિએ જણાવ્યું કે અમે એક કલાક કામ બંધ કરી તરત જ ચાલુ કરી દઈએ છીએ, પરંતુ આ મજૂરોને કોઈ નીતિ નિયમની ખબર ન હોય તેવું દેખાયું હતું. પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ સૂચના આપવામાં આવી નહીં હોવાની માહિતી સાંપડી છે. ટીકર દહેગામ તાલુકાના હરસોલી પાસે આવેલી નર્મદા કેનાલ ઉપર બપોરના 2 વાગે મજૂરી કરતા મજૂરો.
મેહુલભાઈ, તમે આજે કામ જે કરો છો, બરાબર? અહીંયા કેનાલ ઉપર તમારું કામ ચાલે છે, કેટલા દિવસથી ચાલે છે?
20 દિવસ.
20 દિવસથી. તમારો સમય કયો છે?
સવારે 8થી 1.
હા, 1 વાગે બંધ કરવાનું.
હા.
પછી?
2 વાગે લાગવાનું, 2-2:30 વાગે.
2 વાગે ચાલુ કરવાનું, ડેલી સર્વિસ.
હા.
આ કયું કામ કહેવાય?
આ નર્મદા કેનાલનું.
નર્મદા કેનાલનું સરકારી છે ને? તો
સરકારી.